નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classes માં આપનું સ્વાગત છે. આજે મિત્રો ધોરણ નવ, દસ, અગિયાર અને બાર કે જેની અંદર એક ટોપિક પૂછાય છે અને મોટાભાગે ઘણા બધા માર્ક્સની અંદર આ જુદી જુદી રીતે આપણને પૂછાતો હોય છે. અને એની અંદર એમાં શું હોય છે કે ભાઈ ફંક્શન, અને ફંક્શન એ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને એમાં આપણે પહેલો એક ટોપિક શીખવા જઈ રહ્યા છીએ કે ભાઈ SHOWING RESULT, બરાબર? તો હવે SHOWING RESULT વિશે આપણે જોઈએ તો એમાં પહેલું છે કે ભાઈ ટુ. હવે ટુનો ઉપયોગ કેવી રીતે થાય અને આપણે એની વાક્ય રચના શું છે તો એ આપણે જોઈશું કે ભાઈ ટુનો મતલબ શું? ટુ એટલે મીન્સ કે વધારે પડતું. ટુનો મતલબ શું થાય ભાઈ? વધારે પડતું. અને બીજું છે કે ભાઈ એ કેવો અર્થ બતાવે છે? એક તો નકારાત્મક અર્થ સૂચવે છે. કેવો અર્થ સૂચવે છે? નકારાત્મક. બીજું કે વિશેષણની ક્યાં મૂકવામાં આવે છે ભાઈ? પહેલા મુકાય. વિશેષણ વાક્યમાં આપણને ખબર પડવી જોઈએ કે વિશેષણ કયું કહેવાય, તો એ વિશેષણની પહેલા એને આપણે મૂકવામાં આવે છે ભાઈ કયું કે ટુ. તો હવે એ વાક્ય રચના જોઈએ તો પહેલા શું છે કે કર્તા પછી એમ is R અથવા વોઝ વેર, જો વર્તમાન કાળ હોય તો એમ is R, ભૂતકાળ હોય તો વોઝ વેર, અને એના પછી શું કે ભાઈ એની ટુ આવશે અને પછી વિશેષણ આવશે. એટલે વિશેષણની પહેલા આપણે લખ્યું ને કે વિશેષણની પહેલા મૂકવામાં આવે છે તો ટુ પછી વિશેષણ પ્લસ પાછળ કયું રૂપ આવે ભાઈ? ક્રિયાપદનું ટુ વાળું રૂપ આવે, એટલે કે ઇન્ફિનિટિવ. ટુ વાળું રૂપને આપણે અંગ્રેજીમાં શું કહેવાય છે ભાઈ? ઇન્ફિનિટિવ કહીએ છીએ. તો અહીંયા જોઈએ કે ભાઈ એક વાક્ય છે કે ભાઈ શું છે કે નરેશ એટલો બધો મૂર્ખ છે કે તે આ બાબત સમજે તેમ નથી. તો અહીંયા જોઈએ તો ભાઈ આમાં વિશેષણ કયું? પહેલા આપણે નક્કી કરવાનું કે ભાઈ વિશેષણ કયું. તો વિશેષણમાં પહેલું અહીંયા કયું છે ભાઈ? મૂર્ખ શબ્દ છે. કયો શબ્દ છે? મૂર્ખ. તો મૂર્ખ એ શું છે? વિશેષણ છે. તો અહીંયા આપણે નક્કી કરીએ કે પહેલા શું લેવાનું ભાઈ? કર્તા લઈશું. કર્તા કોણ છે વાક્યમાં? નરેશ. કે કર્તા કોને કહેવાય? કે જે ક્રિયા કરતો હોય એને આપણે શું કહેવાય? કર્તા. તો નરેશ. અને પછી વર્તમાન કાળ છે ભાઈ, અહીંયા છે શબ્દ આપ્યો છે તો વર્તમાન કાળ છે, તો માટે આપણે શું લઈશું અહીંયા? ઈજ. તો નરેશ ઈજ. તો આમાંથી કર્તા પ્લસ એમ is R માંથી આપણે લીધું ઈજ. હવે શું આવશે ભાઈ? ટુ રૂપ. કયું રૂપ આવશે? ટુ. તો અહીંયા આપણે મૂકીશું ટુ, બરાબર? એ ફંક્શનનો રૂપ છે. પછી એના પછી આપણે મૂકીશું વિશેષણ. તો વિશેષણ કયું છે ભાઈ? મૂર્ખ. તો અહીંયા આપણે મૂકી દીધું ફુલિશ. ફુલિશ એટલે મૂર્ખ. અને ટુ વાળું રૂપ, ટુ વાળું રૂપ એટલે ક્રિયાપદ. ક્રિયાપદ એટલે અહીંયા સમજવું. સમજવું એ ક્રિયાપદ છે, તો અહીંયા આપણે મૂકીશું ટુ અન્ડરસ્ટેન્ડ. અને આ બાબત એટલે this matter.
તો જ્યારે બી કોઈ આવું વાક્ય આવે કે ભાઈ Naresh is too foolish to understand this matter, તો આવું વાક્ય હોય તો એને આપણે ફંક્શન તરીકે ઓળખવાનું પૂછાય છે, તો એને આપણે કયા ફંક્શન તરીકે ઓળખીશું ભાઈ? SHOWING RESULT તરીકે ઓળખીશું. બીજું વાક્ય જોઈએ કે જે મેં પહેલું વાક્ય તમને વર્તમાન કાળમાં બતાવ્યું, હવે બીજું વાક્ય છે એમાં ભૂતકાળમાં બતાવીશ કે ભાઈ વિદ્યા એટલી બધી જાડી હતી. અહીંયા કયો શબ્દ વાપર્યો ભાઈ? હતી, કે તે દોડી શકે તેમ નહોતી. તો અહીંયા મેં ભૂતકાળ બતાવ્યો છે. કયો કાળ બતાવ્યો છે? ભૂતકાળ. તો અહીંયા જુઓ ભાઈ, કર્તા પછી એમ is R કે વોઝ વેર, તો આની અંદર આપણે શાનો ઉપયોગ કરીશું? વોઝ વેરમાંથી ઉપયોગ કરીશું કે ભાઈ વિદ્યા એટલી બધી જાડી હતી એટલે શું હતી એટલે આપણે શાનો ઉપયોગ કર્યો? વોઝ. તો વિદ્યા વોઝ, અને પછી આપણે શું મૂકીશું? ટુ વાળું રૂપ ટુ, અને પછી વિશેષણ કયું ભાઈ? જાડી. તો અહીંયા મૂકી દીધું ફેટ. અને દોડવું ક્રિયાપદ છે, તો એના માટે આપણે શું મૂકીશું? ટુ વાળું રૂપ, તો ટુ રન, અને ઝડપથી એટલે ફાસ્ટ. તો જ્યારે બી કોઈ પણ ટુ વાળું વાક્ય આવે તો એને આપણે કયા ફંક્શન તરીકે ઓળખીશું ભાઈ? SHOWING RESULT તરીકે ઓળખીશું. બીજું જોઈએ તો બીજો એક ટોપિક છે કે ભાઈ ENOUGH. ENOUGH એટલે પૂરતું, માપસરનું. શું થાય ભાઈ? પૂરતું અથવા માપસરનું. બીજું કે ટુ જે હતું એ નકારાત્મક અર્થ બતાવતું હતું, જ્યારે ENOUGH છે એ શું બતાવે છે ભાઈ? હકારાત્મક અર્થ બતાવે છે. અને વિશેષણ પેલું ટુ જે હતું એ વિશેષણની ક્યાં મુકાતું હતું ભાઈ? પહેલા મુકાતું હતું. જ્યારે ENOUGH છે એ વિશેષણની ક્યાં મુકાય ભાઈ? પછી મુકાય છે. વિશેષણની ક્યાં મૂકવાનું ભાઈ? પછી. તો અહીંયા શું આવશે? ENOUGH. વિશેષણની પછી શું મૂકવાનું? ENOUGH. અને આ વાક્ય કર્તા plus am is are was were એ વિશેષણ પ્લસ ENOUGH પ્લસ ટુ વાળું રૂપ અને પછી જે વધે કર્મ, બરાબર? તો અહીંયા ઉદાહરણ છે કે ભાઈ શ્રેયા આ મુશ્કેલી ઉકેલી શકે તેટલી પૂરતી શું છે? બુદ્ધિશાળી છે. શ્રેયા શું છે ભાઈ? કે પૂરતી બુદ્ધિશાળી છે. પૂરતી એટલે માપસરની, અને બુદ્ધિશાળી એ શું થયું ભાઈ? વિશેષણ થયું. તો એના આપણે ક્યાં મૂકીશું ભાઈ? કે ઇનફની પહેલા મૂકીશું. ક્યાં મૂકીશું? ઇનફની પહેલા. તો વર્તમાન કાળ છે આમાં, તો આપણે શું કે ભાઈ છે શબ્દ છે તો વર્તમાન બતાવે છે, તો શ્રેયા ઇઝ, પછી શું મૂકીશું ભાઈ? વિશેષણ ઇન્ટેલિજન્ટ, અને પછી આપણે મૂકીશું ENOUGH. વિશેષણની પછી આવે ENOUGH, અને પછી ટુ વાળું રૂપ. ટુ વાળું રૂપ કયું ભાઈ? ટુ સોલ્વ, એટલે કે ઉકેલવું. ઉકેલવું એ ક્રિયાપદ છે, માટે મૂકીશું આપણે ટુ સોલ્વ, અને પછી બાકી વધ્યું શું ભાઈ? આ મુશ્કેલી, તો this difficulty.
આગળ બીજું વાક્ય છે, એ મેં કયા કાળમાં લીધું ભાઈ? ભૂતકાળમાં લીધું, કે જેથી કરીને આપણે વોઝ વેરનો ઉપયોગ કરી શકીએ કે ભાઈ હિતેશ આ દાખલો ગણે તેટલો પૂરતો હોશિયાર હતો, બરાબર? તો અહીંયા આપણે શું કરીશું? હિતેશ વોઝ, શાનો ઉપયોગ કર્યો ભાઈ? વોઝ. કેમ કે વાક્યમાં અહીંયા હતું, હતી, હતા જેવું આવે તો વોઝ વેરનો ઉપયોગ કરી શકાય. અને પછી વોઝ વેર મૂક્યા પછી આપણે શાનો ઉપયોગ કરીશું? વિશેષણ. તો વિશેષણ કયું છે ભાઈ? હોશિયાર. તો અહીંયા આપણે મૂકીશું ક્લેવર અને એના પછી આવે ENOUGH, તો અહીંયા મૂક્યું ENOUGH અને એના પછી TOO વાળું રૂપ આવે. શું આવે ભાઈ? TOO વાળું રૂપ. તો આમાં દાખલો ગણવો, ગણવો એટલે આપણે TOO સોલ્વ પણ લખી શકાય અને TOO do પણ લખી શકાય. તો Hitesh was clever enough to do this sum. તો આવું પણ જ્યારે વાક્ય પૂછાય, ENOUGH વાળું વાક્ય હોય તો આપણે એને કયા ફંક્શન તરીકે ઓળખીશું ભાઈ? SHOWING RESULT. કયા ફંક્શન તરીકે ઓળખીશું? SHOWING RESULT. કે ભાઈ આગળ જોઈએ તો બીજો એક એની એની અંદર એક બીજો ટોપિક છે કે ભાઈ સો that. શાનો ઉપયોગ કરીશું? સો ધેટનો, બરાબર? તો સો ધેટનો મતલબ શું? કે ભાઈ વધારે પડતું અથવા ઓછું પડતું, આવો મતલબ થાય છે. કે જો લખ્યું છે વધારે પડતું અથવા માપસરનું, કે ભાઈ ઓછું પડતું, કે આ શામાં વપરાય? હકાર તેમજ નકાર બંને વાક્યની અંદર સો ધેટનો ઉપયોગ કરી શકીએ. અને સો અને ધેટની વચ્ચે વિશેષણ આવશે. ક્યાં હશે ભાઈ? સો સો ધેટની વચ્ચે વિશેષણ આવશે. તો વાક્ય રચના જોઈએ તો પહેલા શું આવે ભાઈ? કર્તા, પછી એમ is R અથવા વોઝ કે વેર, પછી આપણે મૂકીશું સો, પછી વિશેષણ અને પછી મૂકવાનું ધેટ, અને પછી કર્તા અથવા કેન કે કુડ બંનેમાંથી એક જ વસ્તુ લેવાની. કે જો વર્તમાન કાળ હોય તો આપણે કેનનો ઉપયોગ કરવાનો અને ભૂતકાળ હોય તો કુડનો ઉપયોગ કરવાનો. એટલે કેન અથવા કુડ, પછી આપણે મૂકીશું નોટ અને ક્રિયાપદનું કયું રૂપ આવે? મૂળ રૂપ. પેલા બેમાં TOO અને ENOUGHની અંદર ક્રિયાપદનું TOO વાળું રૂપ આવતું હતું, જ્યારે આની અંદર ક્રિયાપદનું TOO વગરનું મૂળ રૂપ મૂકવામાં આવશે અને પ્લસ બાકી વધ્યું એ કર્મ સ્થાને આપણે મૂકીશું. તો વાક્ય જોઈએ કે ભાઈ રાજેશ એટલો બધો નબળો છે કે તે પરીક્ષામાં પાસ થઈ શકે તેમ નથી. તો અહીંયા જો વર્તમાન કાળ છે કે ભાઈ છે શબ્દનો ઉપયોગ કર્યો છે, તો આપણે મૂકીશું કે ભાઈ રાજેશ ઇઝ અને પછી આપણે મૂકીશું સો વીક that.
વિશેષણ ક્યાં મૂકવાનું? સો અને ધેટની વચ્ચે. તો સો વિશેષણ that, તો સો વીક that હી. અને અહીંયા વર્તમાન કાળ છે. અહીંયા વર્તમાન કાળ હોય તો અહીંયા આપણે શાનો ઉપયોગ કરવાનો? કેનનો ઉપયોગ કરવાનો. તો he can. અને બીજું કે વીક છે તો નેગેટિવ મિનિંગ બતાવતો હોય તો આપણે નોટની જરૂર પડે, બાકી જરૂર પડે નહીં. જો હકાર અર્થ આવતો હોય તો નોટની જરૂર પડતી નથી. અને અહીંયા જે નોટ મુકાય છે એ નોટ કેવું ભાઈ? જરૂર પડે તો જ મૂકવાનું. ક્યારે ક્યારે મૂકવાનું? જરૂર પડે તો. અહીંયા શું નબળો છે એટલે નેગેટિવ મિનિંગ છે, માટે આપણે શું નોટ મૂકીશું કે can not pass in the exam. બીજું કે માલા એટલી બધી ઊંચી હતી કે તે અભરાઈએ પહોંચી શકી. તો આ ભૂતકાળ છે. શું છે ભાઈ? ભૂતકાળ છે. અને અહીંયા એના માટે આપણે શું કર્યું ભાઈ? માલા વોઝ. શેનો ઉપયોગ કર્યો? માલા વોઝ. અને વિશેષણ કયું છે ભાઈ? ઊંચું, એટલે સો ટોલ that. શાનો ઉપયોગ કર્યો? સો ટોલ that. અને બીજું અહીંયા ભૂતકાળ છે તો અહીંયા આપણે શું કરીશું ભાઈ? કુડનો ઉપયોગ કરીશું. અહીંયા માલા છે, અહીંયા માલા હોય તો અહીંયા આપણે શું કરીશું? સી નો ઉપયોગ કરવાનો. શાનો ઉપયોગ કરવાનો? સી. તો Mala was so tall that she could reach the shape. એટલે શેપ એટલે ભાઈ અભરાઈ, કે બીજા અર્થમાં આપણે અત્યારે હાલ છાજલી જેવો શબ્દ વાપરીએ છીએ, તો ત્યાં શું કહે છે? પહોંચી શકી, તેટલી પૂરતી ઊંચી હતી. માટે આપણે શું વાપર્યું ભાઈ? વોઝ વરનો ઉપયોગ કર્યો. અને અહીંયા શાનો ઉપયોગ કર્યો? કુડનો ઉપયોગ કર્યો. અહીંયા કેનનો ઉપયોગ કર્યો. આમાં could not, નોટનો ઉપયોગ નથી કર્યો, કારણ કે અહીંયા ઊંચી હતી એ શું બતાવે છે ભાઈ? કે પોઝિટિવ મિનિંગ બતાવે છે કે કરી શકે તેમ હતી, એટલા માટે આપણે could not વાપરતા નથી. અને અહીંયા ખાલી કુડ, અહીંયા કેન નોટનો ઉપયોગ કર્યો. તો મિત્રો, પરીક્ષામાં SHOWING RESULT તરીકેનો ટોપિક આપણને પરીક્ષામાં પૂછાય છે. નવ, દસ, અગિયાર, બાર આ ચારેય ધોરણની અંદર એ મોટા ભાગના શું કહે છે કે દસ, આઠથી દસ માર્કમાં પૂછાય છે. અને આની અંદર બીજું કે રિસ્પોન્ડ તરીકે પણ ઉપયોગ ઉપયોગમાં આવે છે. પણ જ્યારે જ્યારે આ પૂછાય ત્યારે આ વસ્તુ જો આવડતી હશે તો એના બધા જ જે ફંક્શનના જે જે ટોપિક આવે છે એમાં બધું વાક્ય કમ્પ્લીટ કરવાનું પણ આવડે અને વાક્યને ઓળખતા પણ આવડે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવતો હોય, ગમતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.